નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપે ચંદ્રના ફોટા જે ચંદ્ર ઉપર જે ખાડા પડ્યા છે એના તસવીરમાં તો જોયા છે, પણ Vadodara શહેરમાં જે હરિનગર બ્રિજ છે એના નીચે જે કમરતોડ ખાડા છે તે પડ્યા છે, જેને લઈને વાહન ચાલકો છે તેઓને ઘણી તકલીફનો અહીંયા તેઓ સામનો કરી રહ્યા છે અને વાહન ચાલકો છે તે માંડ માંડ અહીંયાથી પસાર કરીને એક જગ્યા પરથી બીજી જગ્યા પર વાહન ચાલકો છે તે લઈ જઈ રહ્યા છે. હાલ જે રીતના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, હરિનગર વિસ્તારના અમે આપને દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે. અહીંયા કમર તોડ છે ખાડા, તેના કારણે વાહન ચાલકો છે તે અહીંયાથી જીવના જોખમે પસાર થવા માટે મજબૂર બન્યા છે. જે રીતના અહીંયા ખાડાઓનું જે સામ્રાજ્ય છે જેને લઈને અનેક અકસ્માતો પણ અહીંયા સર્જાયા છે. તંત્રને પણ લોકો રજૂઆત કરી રહ્યા છે કે અહીંયા ખાડા પૂરવામાં આવે, જેથી કરીને અહીંયા અકસ્માતોનો જે ભય છે તે ક્યાંક ને ક્યાંક ઓછો થાય. પણ અહીંયા જે રીતના આપ જે ઓટો રિક્ષા છે, બાઇકો છે તે આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે એકબીજા ડાન્સ કરતા કરતા એક જગ્યા પરથી બીજી જગ્યા પર પસાર થઈ રહ્યા છે. અહીંયા જે લાખોની જે મોંઘીદાર જે કાર છે, ગાડીઓ છે, તેઓના આ રસ્તા પરથી જાય તો ચોક્કસથી એ ગાડીઓને નુકસાન પહોંચે તેવી અહીંયા તંત્ર દ્વારા વ્યવસ્થા છે તે જોવા મળી રહી છે. Vadodara શહેરનો જે હરિનગર બ્રિજ છે એના અમે આપ દ્રશ્ય બતાવી રહ્યા છે. હાલ જે સ્કોર્પિયો આપ જોઈ રહ્યા છો કે તે નીકળી રહી છે. આખી જે નાવડીની જેમ ડોલતી મોલતી ગાડીઓ છે તે અહીંયાથી પસાર થઈ રહી છે.
રાખડીઓ ના આવશો કે જો રાખડીઓ ના આવશો, આ રોડ બનાવો પેલા.
હા, શું કહો છો કાકા?
રાખડીઓ ના આવશો, રોડ પેલા બનાવો બધા.
અચ્છા, કેટલી તકલીફ થાય કાકા અહીંયાથી?
શહેરને તકલીફ બધા, અહીંથી રોડ આખું ભરાય જ છે પાણી.
અચ્છા,
તો એકે રોડ વાળા નહીં, બસ ખાલી બધા પૈસા આપીને બધું બતાવે, આ કરો પેલું ખર્ચો કરે, છોકરીઓ ના કરાય, પણ પેલું રોડ બનાવે ને બધા.
હા.
જે મેન થાય છે જ નહીં.
અચ્છા, અકસ્માત બી થતા હશે? અચ્છા જી, દર્શક મિત્રો, આપ દ્રશ્ય પણ જોઈ શકો છો અને અહીંયા જે ગાડીઓ છે તે પોતે ડાન્સ કરતી હોય તેવી સ્થિતિમાં અહીંયાથી ગાડીઓ છે તે પસાર થઈ રહી છે અને આ જે આ કાર છે એના જમ્પરને પણ ઘણું નુકસાન પહોંચે છે તેવી અહીંયા સ્થિતિ છે તે ઉદ્ભવી છે.
છે ને ઈલોરા પાક આગળ
લોકો છે, વાહન ચાલકો છે તે રોડ રસ્તાનો જે ટેક્સ ભરે છે, પણ તેઓ ટેક્સ ભરે તેમ છતાં તેઓને આ ખાડામાંથી નીકળવા માટે તેઓ મજબૂર બન્યા છે.
કશું બનાવતા નહીં આ લોકો. આ વલ્લભ પાર્ક આગળ છે ને, એક મહિના પહેલા કંઈક ડ્રેનેજનું કામ થયું, હજી રોડ બન્યો નહીં.
અચ્છા, હા,
વલ્લભ પાર્ક આગળ સોસાયટી છે, તન્મય એપાર્ટમેન્ટ એ વચ્ચે છે રસ્તો, બનાવ્યો જ નહીં રહ્યો.
અચ્છા. દર્શક મિત્રો, આપ જે હાલ જે ગાડીઓની જોઈ શકો છો કે અહીંયા માંડ માંડ કાર છે તે પસાર થઈ રહી છે. વાહન ચાલકો છે, ટુ વ્હીલર ચાલકો છે તે ખાડાના કારણે ચાલતા તેઓને નીકળવા માટે મજબૂર બની રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જો આ માર્ગ પરથી જો સિનિયર સિટીઝન લોકો આવતા હોય તો ખાસ આ માર્ગ પરથી ના આવો, કેમ કે તમારા કમરને ચોક્કસ અહીંયા નુકસાન થાય તેવી અહીંયા સ્થિતિ છે તે ઉદ્ભવી છે. Vadodara શહેરમાં ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, એક તરફ ભુવાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ત્યારે હરિનગર વિસ્તારમાં જે ખાડા છે તેને લઈને ઘણી
બિલ્ડરોની સેવામાં લાગેલા છે, બિલ્ડરોની સેવામાં લાગેલા છે લોકો, બીજું કશું નથી.
કોણ લાગ્યું છે ટુ વ્હીલરોની સેવા?
બધા જ લે, જેટલા બી પોલિટિશિયન નેતા છે બધા લોકો બસ.
જી દર્શક મિત્રો, અહીંયા વાહન ચાલકો છે તે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ક્યાંક અહીંયા ભૂકંપની પરિસ્થિતિ ના સર્જાય હોય તેવા અહીંયા દ્રશ્ય છે તે વાહનોના જોવા મળી રહ્યા છે. ડગમગ થઈને વાહનો છે તે પસાર થઈ રહ્યા છે અને આ તમામ જે અહીંયાથી વાહનો પસાર થઈ રહ્યા છે તેઓને નુકસાન તો પહોંચી જ રહ્યું છે, વાહનને પણ નુકસાન પહોંચી રહ્યું છે. અને અહીંયા જે વૃદ્ધ છે, હા, હું કહો છો ભાઈ?
Vadodara ખાડામાં ડૂબી ગયું.
Vadodara ખાડામાં ડૂબી ગયું છે. અહીંના ટુ વ્હીલર ચાલકો પણ એવું જ કહીને જઈ રહ્યા છે અને ચોક્કસથી એવી સ્થિતિ છે તે અહીંયા લોકોને કહેવા પણ મજબૂર કરી રહી છે. હાલ જે રીતના દ્રશ્ય જોઈ રહ્યા છો કે જે ગાડીઓ છે તે માંડ માંડ અહીંયાથી પસાર થઈ રહી છે, અનેક લોકોને નુકસાન પણ થતું હોય છે.
એ લખો કઈ સ્માર્ટ સિટી, આ કઈ સ્માર્ટ સિટી છે?
અચ્છા,
કઈ સ્માર્ટ સિટી? સ્માર્ટ સિટી કોને કઈ ખબર પડે? ભણવા જાઓ પાછા એકવાર પાછું, પછી જો સ્માર્ટ સિટી કોને કહેવાય.
હાલ જે રીતના તમામ અહીંના વાહન ચાલકો છે તેઓ ખાડામાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે અને આપ દ્રશ્ય જોઈ શકો છો કે અહીંયા મોટા મોટા ખાડાના કારણે વાહન ચાલકો છે તે અટવાઈ રહ્યા છે. અહીંયાથી જો સિનિયર સિટીઝન અને વૃદ્ધ લોકો જો આ ખાડામાંથી પસાર થાય તો ચોક્કસથી તેમને કમરનો પ્રોબ્લેમ થાય તેવી સ્થિતિ અહીંયા ઉદ્ભવી છે. અને જે રીતના આપ ખાડાઓનું જે સામ્રાજ્ય છે તે જોઈ રહ્યા છો, Vadodara શહેરના હરિનગર વિસ્તારના અમે આપને લાઈવ દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે કે અહીંયા લાખો કરોડોની જે ગાડીઓ લોકો ખરીદે છે, જે ગમે એટલી ફાસ્ટ ગાડી ચાલતી હોય પણ અહીંયા આવે એટલે ગાડી સ્ટોપ થાય થાય ને થાય એવી સ્થિતિ છે તે અહીંયા ઉદ્ભવી છે. અને જે રીતના આપ જે ખાડાઓના સામ્રાજ્યમાં આ લોકોના હાલ છે તે બે હાલ થયા છે. હાલ જે રીતના આપ લોકોને પણ જોઈ રહ્યા છો. જી કાકા, વિકાસ જોવા મળી રહ્યો છે, ડગમગ થઈ નીકળી રહ્યા.
કઈ છે વિકાસ?
આ વિકાસ આ રોડ નું લો તમે, રોડ આ ગાડીના જમ્પરો તૂટી ગયા, એની માની આંખ દરરોજ આવી આવીને.
અચ્છા અચ્છા, એક તો ટેક્સ ભરીને પાછો આવા રોડ સાહેબ.
હા, કોર્પોરેશન ટેક્સ લઈને આ બધું શું છે યાર?
જોવો તો ખરા, કોઈ મરી જાય, કોઈ નાનો માણસ, બુઢો માણસ.
જી, કાલે પણ એક અકસ્માત થયો હતો અહીંયા સાહેબ.
હા, થયો જ છે. રોજ જે રોજનું પ્રોબ્લેમ છે આ, રોજ
અચ્છા, આશા કરો છો કરશે એવું અહીંયા કામગીરી?
સુધારો કરો, સુધારો કરો. હા, કરાવડાવો કરાવડાવો,
થવું જ જોઈએ.
અચ્છા
તમે ચેનલ પર એને જગાડો બરોબર.
એનો ઓપ્શન શું છે? કરવું જ પડશે ને.
અચ્છા
આ તો વારંવાર અહીંયા થઈ જાય છે પ્રોબ્લેમ.
અચ્છા. દર્શક મિત્રો, વારંવાર અહીંયા જે ખાડા છે તે પડી રહ્યા છે, જેને લઈને વાહન ચાલકોને ઘણી તકલીફમાં તેઓ અહીંયા ખાડા છે તે મૂકી રહ્યા છે. ને અહીંયા ગઈકાલે પણ જે એક અકસ્માત છે તે સર્જાયો હતો.
હાલ જે અહીંના વાહન ચાલકો જે પસાર થઈ રહ્યા છે તેઓ ચોક્કસ અનુભૂતિ કરતા હશે કે તેઓ ચંદ્ર પરના જે ખાડા છે ત્યાં ચાલતા હશે તેવું અત્યારે તેઓ માનીને ચાલતા હશે. શું કહેશો સાહેબ, વિકાસ જોવા મળી?
બને એટલા વહેલા ખાડા પુરાય અને નોર્મલ રૂટીનમાં આવી જઈએ એ પ્રમાણે પ્લાનિંગ કરજો. હવે ઘણી તકલીફ છે, કમરના દર્દીઓને બધા વધી રહ્યા છે થોડા.
અચ્છા, સિનિયર સિટીઝનોને પણ ઘણી તકલીફ થાય એવી સ્થિતિ છે ને અહીંયા? અચ્છા, તમે કઈ જઈ રહ્યા છો?
બસ અમે આ સ્ટેશન બાજુ જઈ રહ્યા છે, પણ આ રસ્તે જવું પડે એવું હતું એટલા માટે આવ્યા છે.
અચ્છા, ચોક્કસથી દર્શક મિત્રો, અહીંના લોકો છે તે આ રોડનો મજબૂરીમાં તેઓ યુઝ કરતા હોય તેવી સ્થિતિ છે તે અહીંયા સર્જાય છે ને જે અહીંયા મસ્ત મોટા ખાડાના કારણે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે આખા જે અંદર કારમાં બેસેલા લોકો છે તેઓના હાલ છે તે બે હાલ થયા છે. અને જે રીતના હાલ હરિનગર બ્રિજના અમે આપને જે દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે, આખા બોડીની માલિશ આ માર્ગ પરથી થાય તો ચોક્કસથી થઈ જાય તેવી સ્થિતિ અહીંયા છે તે સર્જાય છે. અને જે ખાડાના કારણે અનેક લોકોને આફતનો સામનો તેઓ કરી રહ્યા છે. હાલ જે રીતના આપ દ્રશ્ય જોઈ શકો છો કે ઓટો રિક્ષા છે તેમાં લોકો પસાર થઈ રહ્યા છે. હાલ જે રીતના ઓટો રિક્ષા ચાલક છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, કેટલી તકલીફ થાય છે આટલા ખાડામાંથી નીકળવા માટે?
અરે, ઘણી તકલીફ થાય છે. આ ટાયરો ને બાયરો બધા એ થઈ જાય છે.
અચ્છા, ગાડીને નુકસાન?
ગાડીને નુકસાન થાય ને પ્લસ કે પેસેન્જર બેઠા છે એમને બી નુકસાન થાય.
અચ્છા, માસી, જય માતાજી. હા, શું કહેશો કે અહીંયા જે ખાડા છે, સિનિયર સિટીઝનો જો નીકળે તો એમને કમરનો ચોક્કસ પ્રોબ્લેમ થાય?
હા, બહુ પ્રોબ્લેમ થાય છે. હું 4 દિવસથી અહીંથી જઉં છું, પણ આ રિક્ષા એટલી ઉલળી જાય છે ને તો અમારા કમરનો ભાગ છે એમનો દુખાવો ઉપડી જાય છે, એટલે બહુ ખાડા પડી ગયા છે.
અચ્છા, શું તંત્રને શું રજૂઆત કરી?
હું તો એવી વિનંતી કરું છું કે આ રોડ સરસ કરે અને પેસેન્જર લોકો, રિક્ષા, વાહન બધા સારી રીતે અહીંથી નીકળીને જાય.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, તમામ જે વાહન ચાલકો છે તેઓ પણ તંત્રને રજૂઆત કરી રહ્યા છે કે અહીંયા જે ખાડા પડ્યા છે તેનું સમારકામ કરવામાં આવે. જે આ ચાંદ પર નહીં, Vadodara સિટીમાં જ લોકો ચાલી રહ્યા છે, તેમના હાલ છે તે બેહાલ થયા છે. અને જે ગાડીમાં જે લોકો છે તે અંદર બેઠા હોય છે તે ગાડીમાં આરામથી બેસવા માટે ગાડી તેઓ ખરીદતા હોય છે, પણ આ માર્ગ પરથી પસાર થાય છે ત્યારે તેઓ પણ એક અહેસાસ કરતા હોય છે કે કાશ હું ચાલતો અહીંયાથી નીકળ્યો હોત તો સારું. કેમ કે Vadodara શહેરના જે હરિનગર બ્રિજ છે તેના નીચેના જે આ ખાડા છે તે કમરતોડ ખાડાના કારણે. હા, ક્યાં બોલ રહે હો ભૈયા?
અરે, બહુત ખડ્ડે Gujarat.
હા, Gujarat.
બહુ ખાડા પડી ગયા છે, રસ્તાનું કોઈ ઠેકાણું નહીં. આટલા બધા ટેક્સ વેક્સ ભરવાનો છે તો પણ.
અચ્છા, તમે ટેક્સ ભર્યો તોય આવી હાલત છે, જુઓ.
આ રસ્તાના જો આ પેશન્ટને લઈ જવાના, કેવી રીતના લઈ જવાના છે મારે?
અચ્છા, પેશન્ટને લેવા જાવ છો?
ચાલ, હા, પેશન્ટને લેવા છે, કેવી રીતના લઈ જવાના? ગાડીમાં હોલર એવું બી નહીં.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, આ જે કાર ચાલક છે તે પેશન્ટને લેવા જઈ રહ્યા છે અને જે પેશન્ટને અહીંયાથી જો લઈને જશે તો ચોક્કસથી એ પેશન્ટનો તો ભૂકો નીકળી જાય એવી અહીંયા સ્થિતિ છે તે સર્જાય છે. આ હાલ જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો હરિનગર વિસ્તારના અમે આપને બતાવી રહ્યા છે. કમરતોડ ખાડાના કારણે અહીંના જે વાહન ચાલકો છે તે તો પરેશાન થઈ રહ્યા છે, સાથે સાથે એક નવી બીમારીનું ઘર પણ અહીંયાથી ઊભું થઈ રહ્યું છે. તંત્રને લોકો આશા કરી રહ્યા છે કે અહીંયા વહેલી તકે કામગીરી કરવામાં આવે ને ખાડા પૂરવામાં આવે, જેથી કરીને વાહન ચાલકોને ક્યાંક રાહત મળે. પણ અહીંયા જે સ્થિતિ જે સર્જાય છે, લોકો ચંદ્ર ઉપર નહીં પણ અહીંયા Vadodara શહેરમાં જે ચાલીને જે લોકો નીકળી રહ્યા છે, અહીંયા વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે, તેઓ ચોક્કસથી માની રહ્યા છે કે અમે ચંદ્ર ઉપર ચાલી રહ્યા છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિદ્ધા, Spark Today News, Vadodara.